હાલો, આજે આપણે ક્યાં જઈશું છોટું?
વાંકાનેર થી રાજકોટ.
રાજકોટ જવું છે તારે?
હા.
કઈ ગાડીમાં? જબલપુર સોમનાથ
જબલપુર સોમનાથ Intercity express.
ઇન્ટરસિટી એક્સપ્રેસમાં. તો ચાલો, આજે આપણે જઈએ ઇન્ટરસિટી એક્સપ્રેસમાં વાંકાનેર ટુ રાજકોટ. રાજકોટ જઈએ.
હાલો.
મહેબૂબનગર વહી ગયો ગાડીમાં.
આ.
આ છે આપણે ગુજરાતનો સૌથી મોટો વળાંક. આ આવે છે આપણે વાંકાનેરનું મેલડી માતાજીનું મંદિર. આ છે વાંકાનેરની કારકામાની ટેકરી. નીચે આવેલું છે ગાયત્રી માતાનું મંદિર. જય શ્રી કારકામા.
ये किसका मंदिर है?
આ છે અમરસરનું રેલવે સ્ટેશન.
ई नहीं।
નજર નહીં આતા હૈ. અમારે જવું તો ઇન્ટરસિટી એક્સપ્રેસમાં, પણ આ પહેલાં ગાડી આવી ગઈ એટલે હવે અમે જાશું. અમારે આ વાંકાનેરના સ્ટેશનમાં આવી ગઈ રાજકોટ મહેબૂબનગર, તો અમે હવે આ ગાડીમાં આવી ગયા, રાજકોટ મહેબૂબનગરવાળી ગાડીમાં. અમે છે રેલવેવાળા, એટલે અમારે ટિકિટ તો કઢાવવાની નથી, એટલે અમે આ ગાડીમાં આવી ગયા.
આ આપણે સિંધાવદરનું સ્ટેશન ગયું.
फिर गई चौकी है, अभी पाटा बदले जाएगा। मेरे पैदा शूटिंग उताले ये नदी बड़ा काटा। स्टेशन है।
કણકોટ.
अमरसर।
કણકોટ.
को स्टेशन आया गाइस।
छोटू को प्यास लगी, छोटू पी रहा है પાણી.
પાછું મારી
અત્યારે હાલમાં વરસાદ પડી રહ્યો હોવાથી ખૂબ જ સુંદર અને રળિયામણું વાતાવરણ આપણે નિહાળી શકીએ છીએ. બધે લીલુંછમ. અહીં અત્યારે કપાસ બધી જગ્યાએ આપણને જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો કપાસ બધી જગ્યાએ અત્યારે કપાસ ઉગેલો દેખાય છે. અત્યારે ગુજરાતમાં સારો એવો વરસાદ પડી ગયો છે.
7 7
ખોરાણા જંકશન.
મેં રંજન બાલા લખેલું, બીજા બધા ઇંગ્લિશમાં લખેલું.
આનો પ્લેટફોર્મ કેટલો મોટો બનાવ્યો બિલેશ્વરનો, જોતો બિલેશ્વર.
મેં વિડીયો બનાવ્યો.
હાલો, હવે આપણે પહોંચી ગયા છીએ રાજકોટમાં.
મને મૂકજો ઘડે કા ચોતો ના તમે લખતા હોય ને.
આ છે રાજકોટ બાયપાસ પુલ.
પછી લંચ પછી પીરિયડ હોય ને મારો બીજાનો મારો પીરિયડ હોય ને. આ હું બી.
આપણે એને આ ધૂપનું ધ્યાન રાખવું પડે. આપણે તો વાંધો નહીં.
આ છે રાજકોટની નદી. તમે જોઈ શકો છો, આપણી ગાડી વળાંકમાં દેખાય છે.
હવે નથી, હવે જીરીક જીરીક. 100% લોહી પૈડા કઈ ખાસ તો 1% થઈ જ જાય. પછી અંદર પાણી, પછી અંદર લોહીની કમી હોય, લોહી ન રહે, પછી આપણે વયા ન જાય. એ પાછળ.
હાલો, હવે આવી ગયું છે રાજકોટ.
गाइस देखो, मैं उतरूंगा। राजा और राजा भाई
રાજકોટ સ્ટેશન.
જાઉં. હા, એકલો જાઉં.
મારે ભેગો આવે ને ભેગા હોય ને. ઈ હે કેટલી ગાડીઓ હાલે યાર. નામ એવા હોય.